જય માતાજી મિત્રો, અર્જુનસિંહની મોનતા પૂરી થઈ જવા આવી છે. હવે રોમાપીરના મંદિર આવી ગયા છીએ આપણે. હવે દર્શન કરાવીએ રોમાપીરના.
બોલો રોમાપીર ને બોલો રોમાપીર ને
જય.
બોલો રમાપીરની
જય.
પગથિયે છે ને એટલા દિન, એટલા દિન મને એટલો હતો નહીં આવી જાય ને ખાલી પછી અર્જુન રાહુલ આપણે રામભાઈને જય બોલાવી લે. અર્જુન ઉભા રહો.
આપણે રામભાઈ દયાથી આપણે મંદિરે પહોંચી ગયા છે.
બોલો રોમાપીરની
જય.
જય માતાજી મિત્રો, આપણે અર્જુનસિંહને માનતા હતી કે પગપાળા દર્શન કરવા જવાનું હોય, આપણે રોમાપીરના મંદિરે આવી ગયા.
જય માતાજી મિત્રો, આપણે અર્જુનસિંહની મોનતા હતી તે આપણે આવી ગયા છે રોમાપીરે નદીશાળા. રાતના 10 વાગે મોનતા પૂરી કરવા આવ્યા છીએ. આપણે દર્શન પણ થઈ ગયા, બે કોમ થઈ ગયા. તંપા શું કેવું?
હા.